કચ્છી માણુઓનું નવું વર્ષ એટલે કે અષાઢી બીજનો પાવન દિવસ. રાજાશાહી વખતથી પરંપરા મુજબ કચ્છના લોકો અષાઢ સુદ બીજના દિવસે નવા વર્ષની ઉજવણી કરે છે. દિવાળીના તહેવારની જેમ જ કચ્છી લોકો આજના દિવસે એકબીજાને મળે છે, નવા વસ્ત્રો પહેરે છે, એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવીને નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. તો કેટલાક લોકો આશાપુરા માતાજીના દર્શન સાથે નવા વર્ષની શરૂઆત કરતા હોય છે. વડાપ્રધાન મોદીએ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને કચ્છી લોકોને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી. મહત્વનું છે કે ગુજરાત રાજ્યનો કચ્છ પ્રદેશ વિભિન્નતાવાળો એવો વિસ્તાર છે, જે દરિયો, રણ અને ડુંગરનો સંગમ ધરાવે છે. એક લોકવાયકા પ્રમાણે જામ લાખાને કચ્છના માલધારીઓએ ને વિક્રમ સંવતની 12 સદીમાં પોતાના મુખી બનાવ્યા હતા અને કચ્છ એક સૂત્રે બંધાયું તે દિવસ અષાઢી બીજ હતી. ત્યારથી અષાઢી બીજને કચ્છીઓના નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. બીજી માન્યતા એવી પણ છે કે રતા રાયધન સમયમાં અષાઢી બીજને જ્યોતિષના સંદર્ભથી સાંકળી નવા વર્ષ માટે સ્વીકારવામાં આવ્યું હતું. આમ કચ્છીઓના નવા વર્ષની ઉજવણી માટે અલગ અલગ માન્યતાઓ રહેલી છે.
દર વર્ષે સિનિયર સિટીઝન સંસ્થા તરફથી દર વર્ષે અમે બધા ભાઈઓ ભેળા થાય, અહીં ભાઈઓ, બહેનો, વડીલો બધા આવે એટલે અમારે એક પ્રોગ્રામ રાખીએ હંમેશા. એ મુજબ આપણે રાખીએ છીએ. આજે પણ નવા વર્ષની રીતસર આપણે કેમ નવો વર્ષ આપણે ઉજવીએ છીએ, સવારે ઉઠીને બધા વહેલા નીકળે, એકબીજાને સગા સંબંધીઓને મળે, તેમ આજે પણ વડીલોને વંદન કરે. આ તો વડીલોની સંસ્થા છે એટલે વડીલોને વંદન થાય. અને આ એક નવો વર્ષ છે ને કચ્છનો છે, કચ્છી નવી વર્ષ છે. આમ કચ્છીમાં આપણે કહીએ ને કે હી કચ્છી વરે જીઅં અસીં આંકે વધાઈ ॾિयूं था, એટલે કચ્છીમાં જ બોલે. એટલે કચ્છની આ બહુ મોટો મહત્વ છે. અને અત્યારે જો તમે રથયાત્રા પણ આજે નીકળશે.
કચ્છના અંતિમ મહારાવ પ્રાગમલજી ત્રીજા જે હકીકત હયાત હતા ત્યારે કચ્છના લોકોને ખ્યાલ છે કે બાબા સાહેબને હમણાં હંમેશા કચ્છી ભાષા અને કચ્છીના જે કોઈ પણ તહેવાર અને એમાં ખાસ કરીને અષાઢી બીજનું મહત્ત્વ એમને બહુ હતું. રાજાશાહી હતી ત્યારે આ નવું વર્ષ ઉજવવામાં આવતું, ધામધૂમથી ઉજવણી થતી, લોકો એકાબીજીને મળતા અને એકાબીજીને મીઠાઈઓ આપતા અને શુભેચ્છાઓ આપતા. આજે રાજાશાહી નથી, લોકશાહી છે, પણ છતાં પણ આજે દરેક કચ્છીના મનમાં અષાઢી બીજનો એક અલગ જ એમનો મહિમા હોય છે.